હે ગાઈઝ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તમે બધા તો મજામાં હશો, બટ મારી મજા થોડીક છે એ બગડી ગઈ છે. થોડો ફીવર એટલે કે તાવ અને શરદીને એવું સી થઈ ગયું હતું. આજે ફરીથી પાછું થોડો રિકવર સી થઈ ગયો છું. તો હવે ફરીથી પાછું વ્લોગને એવું છે એ સ્ટાર્ટ કર્યું. તો અત્યારે સી મોર્નિંગમાં મસ્ત તડકો ને એવું છે આવે છે. હજે પણ થોડો અવાજ ને એવું છે ક્યોર નથી થયું. તો અત્યારે સી બેંકે જવાનું હતું, બટ પછી યાદ આવ્યું કે આજે તો રવિવાર છે, તો આજે બેંક બંધ હશે. તો અત્યારે સી વંડામાં આટો મારતો આવું. ત્યાર પછી જોઈએ હવે વિસિયા પણ સી જવાનું છે. તો વ્લોગ્સની અંદર સી કન્ટિન્યુ બન્યા રહેજો. સો ગાઈઝ, આટલી ટેબ્લેટ છે પીવાની છે. આજે ડેક્ઝામિથેઝોન એન્ટી ઇન્ફ્લામેટરી છે, ત્યાર પછી આ એન્ટીવાયરલ, ત્યાર પછી આ જે છે એન્ટીબેક્ટેરિયલ. અહીંયા છે મારા પ્લોટે આવ્યો હતો, તો અહીંયા એક રાજસ્થાનવાળા ભાઈ આવ્યા હતા. અલગ અલગ જે સ્ટેચ્યુ હોય છે કૃષ્ણ ભગવાનની અને બીજા જે ગોડ હોય છે એમની મૂર્તિને એવું છે આવી ગયું છે. તો અહીંયા એક સ્ટેચ્યુ હોય છે કૃષ્ણ ભગવાન અને રાધાજીની જે મૂર્તિ જે હોય છે એ એક લઈ લીધી છે મેં.
एक से एक डिजाइन में, वो भी वाजिब दामों
અલગ અલગ કેટલી બધી જે સ્ટેચ્યુ અને મૂર્તિ જે હોય છે એ વેચે છે.
731.
તો ગાઈઝ, ફાઇનલી જે કૃષ્ણ ભગવાન અને રાધાજીની જે સ્ટેચ્યુ જે હોય છે, મૂર્તિ હોય છે, એ આવી ગઈ છે. સાઇઝમાં બહુ મોટી છે. તો હવે અહીંયા તો સી કે મૂકે એવી જગ્યા નથી. સો ગાઈઝ, અત્યારે બનાવવાનું છે અળવીના ઢોકળા. એમાં એટલા તો વેસ્ટ નીકળ્યા કે ફ્રેશ હતા ને વિસિયાથી સી લાવ્યો હતો કે ફ્રેશ પાંદડા હતા જ નહીં. આર્યન પણ અત્યારે સી આવી ગયો છે મારા ઘરે. હું છું અહીંયા અહીંયા પાઇન્ટ ને એવું ચડાવ્યું છે બાટલો.
લાગ્યું છે.
કેમ ચડાવ્યું?
આમ થાય.
આમ થાય એમ ન હોય, કાંઈક થયું હશે.
ન થવું.
હે, મધમાખી કરડી ગઈ છે આર્યનને. ક્યાં કરડી? અહીંયા મધમાખી કરડી ગઈ છે. તો એની જે સેન્સિટિવિટી જે હોય એની અસર થોડી વધારે થઈ, તો પછી આ પાઇન્ટને એવું સી લગાવ્યું છે. તો ગાઈઝ, મને પણ થોડીક શરદીને એવું સી થઈ ગયું છે. અત્યારે ઘરની જે સફાઈને એવું બધું છે ચાલુ છે દિવાળીનું. 2 દિવસ પછી દિવાળી છે, તો અત્યારે દિવાળીની શોપિંગ પણ કરવાની છે, કપડાં લેવાના છે, ફટાકડાને એવું સી પણ લેવાનું છે. તો અત્યારે સી વિંછિયા જવાનું છે, તો આટો મારતા આવીએ. So let's go and continue in this vlog. Finally 4:30 સી થઈ ગયા છે અને અત્યારે હું આવી ગયો છું વિંછિયા ફટાકડાને એવું સી લેવા માટે, કેમ કે 2 દિવસ પછી દિવાળી છે. તો અત્યારે ફટાકડા અને બધી જે શોપિંગ ને એવું છે એ કરી લીધી છે. બીજી જે મીઠાઈ અને ફરસાણ ને એવું બધું પણ છે એ ખરીદી લીધું છે. અને અત્યારે ફાઇનલી ફટાકડાને એવું છે લેવા માટે છે આવી ગયો છું. અહીં અલગ અલગ વેરાયટીના ઘણા બધા ફટાકડાને એવું છે, તો અત્યારે સી જોઉં છું અને પછી જે ખરીદી લીધી, ખરીદીને પછી આપણે જવાનું છે કપડાને એવું છે લેવા માટે. અહીંયા ગુજુ કલેક્શન છે, તો એ જગ્યા ઉપર તો જોઈએ હવે.
તો ગાઈઝ, અહીંયા અલગ અલગ ઘણા બધી વેરાયટીના છે ફટાકડાને એવું છે મળી જશે. મેં તો ખાલી આટલા જ ફટાકડા શીખ લીધા છે. તો ગાઈઝ, અત્યારે છે વાગી ગયા છે 5:30 અને અત્યારે છે હું આવી ગયો છું રોયલ ફેશનની અંદર કપડાની ઓછી લેવા માટે, કેમ કે દિવાળી છે એ આવી ગઈ છે, તો એટલા માટે કપડાની શોપિંગ કરવા માટે છે આવી ગયો છું. તો અહીંયા ઉમેશભાઈ પણ છે, રોયલ ફેશનના ઓનર. તો અત્યારે છે કપડાને એવું છે એ જોઉં છું. એક બે જે કપડાને એવું છે મેં સિલેક્ટ કર્યું છે. સો ગાઈઝ, અહીંયા અલગ અલગ વેરાયટીના ઘણા બધા છે કપડાને એવું છે અહીંયા મળી જશે. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6 અને અત્યારે ફાઇનલી હું લેવા આવી ગયો છું સેન્ડલ લેવા માટે. તો અહીંયા વીસી ઓલમોસ્ટ જે બધી શોપિંગની ઓછી થઈ ગયું છે અને હવે ડાયરેક્ટ અહીંયાથી જવાનું છે આપણે ઘરે. તો ફાઇનલી છે મને એક બ્લેક કલર ફેવરેટ છે, તો બ્લેક કલરના જે સેન્ડલ છે એ અત્યારે લઈ લીધા છે અને અહીંયા અલગ અલગ ઘણી બધી જે વેરાયટીના સેન્ડલને એવું છે એ મળી જશે. સો ગાઈઝ, ફાઇનલી હું ઘરે આવી ગયો છું અને કેટલી બધી જે શોપિંગ ને એવું છે કરી લીધું, ફટાકડા પણ સી લીધા. તો આજના વ્લોગમાં છે એટલું જ તે. મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર. નવા હો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ સી કરી નાખજો. જો આટલા બધા છે ફટાકડાને એવું છે લઈ લીધું. Bye bye.